નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Education Devમાં. આપણે ટકાવારી ભાગ 1માં અમુક દાખલા ટકાવારીના જોયા છે, જે બેઝિકથી જોયા છે. આજે આપણે ટકાવારીના અમુક નવા દાખલા નવી રીતના જોવાના છે. જો આપણે જોઈએ, એક વસ્તુની કિંમત 20 રૂપિયાથી ઘટીને 16 રૂપિયા થાય તો તેમાં કેટલા ટકા ઘટાડો થાય છે? હવે મૂળ કિંમત કેટલી છે? 20 રૂપિયા છે ને ઘટીને કેટલા થાય છે? 16 રૂપિયા છે. That means 20માંથી આપણે 16 બાદ કરીએ એટલે 4 રૂપિયાનો શું થાય છે? ઘટાડો થાય છે. અહીંયા આપણને મૂળ કિંમત આપેલી નથી, એટલે આપણે મૂળ કિંમત શું ધારી લેવાની? 100 રૂપિયા ધારી લેવાની, બરાબર? 20 રૂપિયા મૂળ કિંમત હોય ત્યારે 4 રૂપિયાનો ઘટાડો થાય છે, તો જ્યારે 16 રૂપિયા મૂળ કિંમત હોય ત્યારે કેટલો ઘટાડો થાય છે એ આપણે જોવાનું છે. એટલે કે આ શું છે? મૂળ કિંમત છે અને આ શું છે? ઘટાડો, બરાબર? જ્યારે 20 રૂપિયા હતું ત્યારે 100 રૂપિયા ઘટાડો થયો, તો આપણે જ્યારે ટકામાં ગોતવાનું હોય ત્યારે આપણે શું કરવાનું? હંમેશા 100 ધારવાના છે. એટલે આપણે 20 રૂપિયા મૂળ કિંમત હોય ત્યાં સામે 100 રૂપિયા બીજી મૂળ કિંમત ધારેલી છે કે 20 રૂપિયાની મૂળ કિંમતે આપણને ઘટાડો 4 રૂપિયા મળે છે, તો 100ની મૂળ કિંમતે કેટલા મળે છે? એટલે આપણને ટકાવારી મળે. એટલે આપણે એની ક્રોસ ગુણાકાર કરીએ, આ ત્રિરાશિ મૂકી અને ક્રોસ ગુણાકાર કરીએ એટલે 4 ગુણ્યા 100 છેદમાં 20, 20 પંચા 100, છેદ ઉડાડીએ એટલે 4 ગુણ્યા 20 એટલે 20% આપણને શું મળે છે? ઘટાડો મળે છે. આ તો આપણે શું કર્યું? જે ઓરિજિનલ મેથડ સાદી રીતે ગણીએ એ. આ રીતે સાદી રીતે ગણવું હોય તો આપણે આ રીતે ત્રિરાશિ કરીને મૂકી શકીએ. પછી આપણે બીજી રીતે શું કરવાનું? તો કે આ રીતે મૂળ કિંમત આપી દીધું એને કેટલી કિંમતનો ઘટાડો થાય છે એ આપી દીધું, ખાલી આપણે ટકામાં ઘટાડો કે વધારો શોધવાનો ત્યારે શું કરવાનું છે? તો આપણે ઉપર શું કરવાનું? જે વધારો કે ઘટાડો થયો હોય, બરાબર? અહીંયા આપણે શું કરવાનું છે? વધારો કે ઘટાડો થયો હોય એના ગુણ્યા શું કરી દેવાના? 100 અને છેદમાં શું મૂકી દેવાનું? મૂળ કિંમત. એટલે ડાયરેક્ટલી આપણે આ મૂકી શકીએ છીએ, આપણે આ બધું મૂકવાની જરૂર રહેતી નથી. આ રકમ જોઈને આપણે શું કરવાનું? ખાલી આ બે સ્ટેપ કરવાના રહે છે, જે શોર્ટમાં આપણે દાખલો ફટાફટ પતાવી શકીએ છીએ. ત્યાર પછી બીજો જોઈએ. એક દુકાનદાર એક વસ્તુની મૂળ કિંમત પર 20% વધારો કરીને પછી 20% વળતર આપે તો તેને કેટલા ટકા નફો કે નુકસાન જાય? બરાબર? પહેલા શું કરે છે? મૂળ કિંમત પર 20% વધારો કરે છે અને પછી એના ઉપર વળતર આપે છે. That means પહેલા એ શું કરે છે? એનો પ્રોફિટ ઉમેરે છે અને પછી પાછું વળતર આપે છે. પહેલા તો આપણે જોવાનું છે નફો થાય છે કે ખોટ થાય છે એ જોવાનું છે, કેટલા ટકા થાય છે એ શોધવાનું છે, બરાબર? પહેલા નફો કે ખોટ થાય છે એ જોવું પડશે. તો એક વસ્તુની મૂળ કિંમત, વસ્તુની મૂળ કિંમત આપણને આપેલી નથી, એટલે આપણે શું ધારી લેવાની? 100 ધારી લેવાની. હવે એના ઉપર શું કરે છે? 20% વધારો, તો 100ના 20% કરીએ, બરાબર? તો 100ના 20% કેટલા થાય? તો કે 20 થાય. આ શોર્ટકટ મેથડ કઈ રીતે ગણાય એ આપણે ભાગ એકમાં કરાવેલું છે. જો તમે ના જોયેલો ભાગ 1 તો ભાગ 1 જઈને જોઈ આવજો, બરાબર? 100ના 20% એટલે કેટલા થાય? 20, બરાબર? એ શું કરે છે? મૂળ કિંમત પર 20% વધારો કરે છે, એટલે કે 100 રૂપિયામાં 20% વધારો કરે એટલે 100ના 20% 20 એ ઉમેરાય છે, બરાબર? એટલે 20% વધારો કરીને કિંમત કેટલી મળે છે? 120 મળે છે. હવે આ 120 ઉપર એ શું કરે છે? વળતર આપે છે, બરાબર? એટલે આપણે વળતર કેનું ગણવાનું છે? આ 120નું ગણવાનું છે. એ વધારો કરીને કેટલી કિંમત થઈ? તો કે 120. હવે એના ઉપર 20% વળતર આપવાનું છે, બરાબર? તો 120ના 20% કેટલા થાય? તો કે 24 થાય. 12 દુ ને 24, નીચે 0 0, નીચે છેદમાં અહીંયા ટકાની નિશાની દૂર કરવા માટે નીચે હું 100 લખું છું, તો આ જે 100 લખું છું તો અહીંયા જે 0 0 છે એ ઉડી જાય, એટલે 12 દુને 24 રૂપિયા મળે, બરાબર? એટલે કે વળતર કેટલા રૂપિયા આપે છે? 24 રૂપિયા આપે છે. અને વધારો કેટલા રૂપિયા કરે છે? 20 રૂપિયા કરે છે. મૂળ કિંમત કેટલી હતી? 100 રૂપિયા. 100 રૂપિયા ઉપર એ શું કરે છે? 24 રૂપિયા શું આપશે? વળતર આપશે, બરાબર? તો એ વસ્તુ કેટલામાં વેચે છે? 96 રૂપિયામાં વેચે છે, બરાબર? 100 રૂપિયાની વસ્તુ ઉપર એ 24 રૂપિયા શું આપશે? વળતર આપશે, એટલે 96 રૂપિયામાં વેચે. That means એ 100 રૂપિયાની વસ્તુ ઉપર એને 4 રૂપિયા શું જશે? ખોટ જશે, કારણ કે 100 રૂપિયાની વસ્તુ એ 96માં વેચે છે, એટલે એને શું થાય છે? 4 રૂપિયાની ખોટ જાય છે, એટલે કે નુકસાન જાય છે. અહીંયા આપણને નફો કે નુકસાન થાય છે એ શોધવાનું કીધું છે, તો બરાબર અહીંયા શું થાય છે? 4 રૂપિયા શું જાય છે? નુકસાન જાય છે. હવે આપણને શું કીધું છે? કેટલા ટકા એમ કીધું છે, ટકામાં શોધવાનું કીધું છે. અહીંયા આપણે મૂળ કિંમત 100 ધારેલી છે, એટલે જેટલું રૂપિયામાં મળે છે ને એટલું જ ટકા ગણાય. જો મૂળ કિંમત આપેલી હોય તો આ રૂપિયાને આપણે ટકામાં ફેરવવા પડે, બરાબર? 100થી ધારીને. પણ આપણને અહીંયા મૂળ કિંમત આપણે 100 ધારેલી છે, એટલે જેટલા રૂપિયામાં મળે એટલા જ ઈ શું મળે? ટકામાં મળે જવાબ, બરાબર? હવે આ શું થઈ? જે આપણે રેગ્યુલર મેથડ હોય છે એ, બરાબર? હવે આપણે આને શોર્ટકટ મેથડથી ગણવું હોય તો કઈ રીતે ગણવાનો છે? તો શોર્ટકટ મેથડથી પણ આપણે જોઈ લઈએ, બરાબર? પણ આ શોર્ટકટ મેથડનો રૂલ શું છે કે જે વધારો કે ઘટાડો છે એ અને વળતર બંને સરખું છે ત્યારે આપણે શોર્ટકટ મેથડ યુઝ કરવાની છે. શું છે? તો કે એક્સનો સ્ક્વેર છેદમાં 100. યાદ રાખવાનું છે, વધારો ને ઘટાડો બેના પર્સન્ટેજ કેટલા આપેલા હોય, 100 સરખા આપેલા હોય ત્યારે આપણે આ મેથડને યુઝ કરવાની છે. અહીંયા એક્સ સ્ક્વેર એટલે કે એક્સની જગ્યાએ આપણે શું લેવાનું છે? વધારો કે ઘટાડો જેટલા ટકામાં આપેલો છે એ લેવાનો છે. એટલે કે હું અહીંયા લઈશ 20નો સ્ક્વેર છેદમાં 100. અહીંયા 20નો સ્ક્વેર કેટલો થાય? તો કે 400 થાય. 400ના છેદમાં 100 એટલે 0 0 જાય, એટલે મને કેટલા મળે? 4% જવાબ મળે. આ શોર્ટકટ મેથડથી 4% જવાબ મળે છે. ત્યાર પછી આપણે નવા ઉદાહરણ જોઈએ.
એક વેપારી એક વસ્તુની કિંમતમાં 30% વધારો કરે છે. માંગ વધવાથી ફરી કિંમતમાં 10% વધારો કરે છે, તો તેણે એકંદર કેટલા ટકા વધારો કર્યો હશે? ઘણી વખત વેપારીઓ એવું કરતા હોય, માંગ વધે એટલે પાછો વધારો કરે. જેમ કે આપણે પણ એવું થાય છે, પેટ્રોલમાં માંગમાં વધારો થાય તો પેટ્રોલના ભાવ વધે છે, સોનાની માંગમાં વધારો થાય તો સોનાના ભાવ વધે છે. એમ વેપારીઓ પણ કરતા હોય કે પોતે જે વસ્તુ વેચે છે એમાં માંગ વધી જાય તો શું કરે છે? ભાવમાં પણ વધારો કરે છે. અહીંયા શું કરે છે? પહેલા 30% વધારે છે અને ફરીથી પાછા 10% વધારે છે. તો ઘણા લોકો શું કરતા હોય તો કે 30 પહેલા વધાર્યા અને પછી 10 વધાર્યા તો ટોટલ 40% વધાર્યા, એમ કરીને 40% આન્સર લખીને આવતા રહે. પણ આ સાચું છે નહીં. પહેલા 30 વધાર્યા છે અને પછી જે વધેલા ભાવ છે એના ઉપર 10% વધાર્યા છે. એટલે આપણે શું કરવાનું છે? આપણને અહીંયા મૂળ કિંમત આપેલી નથી, એટલે સૌથી પહેલા તો આપણે શું કરી દેવાનું કે મૂળ કિંમત ધારી લેવાની. કેટલી છે? 100, બરાબર. મૂળ કિંમત 100 છે, વસ્તુની કિંમત આપણને આપેલી નથી, એટલે મૂળ કિંમત શું ધારી લેવાની? 100. એ 100ના શું કરે છે? એ 30% વધારે છે. 100ના 30% વધારે છે, બરાબર. એટલે 100 પ્લસ 30% એમ થાય, બરાબર. એટલે જે જવાબ આવશે 100 પ્લસ 30%. 100ના 30% કેટલા છે? તો કે 100ના 30% થાય 30. અહીંયા 100 પ્લસ 30% એટલે કેટલા આવ્યા? 100 પ્લસ આ 30% એટલે 30 આવ્યા, એટલે કે એને 130 રૂપિયા કર્યા. જે 100ની કિંમતની વસ્તુ હતી એના 30% વધારીને કેટલા કર્યા? 130 રૂપિયા કર્યા. હવે એને એમથી માણસો 130માં ખરીદવા માંડ્યા છે, તો પાછા હું આના 10% વધારી દઉં, એટલે એને શું કર્યા? આ 130ના 10% વધાર્યા છે. એટલે 130ના 10% કેટલા થાય છે? તો કે આ વધારીને કેટલા કર્યા છે? તો કે 130 પ્લસ 130ના 10% કરેલા છે. તો 130ના 10% એટલે કે 13 એકા 13, બરાબર. એટલે 130ના 10% કેટલા થાય છે? 13 થાય છે. અહીંયા 130 પ્લસ 130ના 10% એટલે કે 13, 130 પ્લસ 13 એટલે 143 રૂપિયા કરી નાખ્યા છે. જે 100 રૂપિયાની મૂળ કિંમતની વસ્તુ હતી એને 30% વધારી દીધા એટલે 30 રૂપિયા વધાર્યા, એટલે 130 રૂપિયા કરી નાખ્યા. 130માં પણ માંગ હતી એટલી જ અને વધતી જતી હતી, એટલે એને શું થયું કે પાછા વધારી દો, એટલે એને શું કરી દીધા? પાછા 10% વધારી દીધા. એટલે 100 રૂપિયાની મૂળ કિંમતની વસ્તુ વધારીને એને કેટલામાં કરી નાખી? 143 રૂપિયા કરી નાખી. એટલે ટકામાં કેટલો વધારો કર્યો હશે? તો કે 100 રૂપિયાની વસ્તુમાંથી એને 43 રૂપિયા વધારો કર્યો, ટકામાં પણ કેટલો થાય? 43% પણ થાય. કારણ કે આપણે અહીંયા 100 મૂળ કિંમત કેટલી ધારી છે? 100. બેઝ જ્યારે 100 હોય ત્યારે જેટલા રૂપિયામાં આવે એટલા ટકામાં આવે. હવે આ જ દાખલાને શોર્ટકટ મેથડથી કઈ રીતે ગણાય? તો એનું સૂત્ર છે એક્સ પ્લસ વાય પ્લસ કૌંસમાં એક્સ વાય છેદમાં 100 હોલ કૌંસ, એટલે કે મોટો કૌંસ કરીને છેદમાં શું કરવાનું છે? ટકા. આપણને શું કીધું છે? ટકામાં વધારો કે ઘટાડો પૂછ્યો છે, એટલે આપણે ડાયરેક્ટ આ સૂત્રથી ડાયરેક્ટ આન્સર મળી જાય છે. હવે એક્સ એટલે આપણને જે પહેલા કીધું છે એ વધારો, એટલે કે 30 પ્લસ વાય એટલે કે પછી પાછો વધારો કીધો છે એ, એટલે કે 10, પ્લસ આ બંનેનો ગુણાકાર એટલે કે એક્સ અને વાયનો ગુણાકાર એટલે 30 અને 10નો ગુણાકાર છેદમાં 100, પાછો હોલ કૌંસ ટકા, બરાબર? 10 પ્લસ 30 એટલે 40 વત્તા આ બેનો ગુણાકાર કરવાનો છે, બરાબર? 30 ગુણ્યા 10 એટલે કેટલા થાય? 300 ના છેદમાં 100. આ રીતે જ્યારે આપેલું હોય ને ત્યારે આપણે ભાગુસભાનો નિયમ લાગુ પડે, એટલે કે પહેલા ભાગાકાર ભાગુસભાનો આપણને રૂલ્સ ખબર હોવી જોઈએ. ભાગુસભા એટલે શું કે આ રીતના કોઈ પણ દાખલા હોય છે તો પહેલા શું કરવાનો? ભાગાકાર. ભાગાકાર થઈ જાય પછી ગુણાકાર કરવાનો, ગુણાકાર થઈ જાય પછી સરવાળો કરવાનો, પછી છેલ્લે બાદબાકી કરવાની. એટલે અહીંયા પહેલા ભાગાકાર કરી દેવાનો. એટલે 300 ભાગ્યા 100 કરો એટલે મને કેટલા મળે? 3 મળે. એટલે મને અહીંયા મળે 40 પ્લસ 3 હોલ કૌંસમાં છે 12 કૌંસની 12 ટકા, એટલે 40 પ્લસ 3 એટલે કે 43% મને ડાયરેક્ટલી જવાબ મળી જાય છે. આ સૂત્રથી આપણને વધારો કરવાનો કીધો હોય તો ડાયરેક્ટ આપણે શું કરી દઈએ છીએ, એટલે કે કન્ટિન્યુઅસ એકને એક વસ્તુમાં ઉપર આપણે વધારો કરે છે ત્યારે આપણે શોર્ટકટ મેથડથી આપણે શું કરીએ છીએ, ડાયરેક્ટ ટકામાં વધારો ગોતી શકીએ છીએ. હવે સેમ સૂત્રથી આપણને અહીંયા શું કીધેલું છે? વધારો કીધો છે. હવે ઘટાડો કીધો હોય, હાજર જ વસ્તુનો શું આપણને કીધો હોય? ઘટાડો કીધો હોય, તો આપણે શું કરવાનું છે? આ જ સૂત્રથી ઘટાડો ગોતી શકીએ. એક્સ પ્લસ વાય પછી કૌંસમાં અહીંયા આપણે એક્સ વાય પણ લખી શકીએ અને એક્સ ગુણ્યા વાય પણ લખી શકીએ, બરાબર? અહીંયા હોલ કૌંસમાં ટકા. હવે અહીંયા વધારો છે એની જગ્યાએ હું ઘટાડો લખી નાખું, બરાબર? વધારો છે એની જગ્યાએ હું શું કરી નાખું? ઘટાડો લખી નાખું. શું કરવાનું છે? કન્ટિન્યુઅસ એક જ એક વસ્તુની પહેલા વધારો કરતા, હવે એ જ વસ્તુની માંગ ઘટવાથી શું કરે છે? ડિમાન્ડ વધારવા માટે શું કરે છે? કિંમતમાં ઘટાડો કરે છે. હવે ઘટાડો કરે ત્યારે શું કરવાનું છે? આપણે જ્યારે આપણને ઘટાડો કરવાનું કીધું છે ત્યારે આપણે શું કરવાનું છે? વધારો કરવાનું છે ત્યારે આપણે સંખ્યાને જે રીતે વધારો કરવાનું કીધું તો એ રીતે લખી દીધું છે. હવે જ્યારે ઘટાડો કરવાનું કહે છે ત્યારે જે સંખ્યા આપેલી છે એને આપણે શું કરવાનું છે? માઇનસમાં લખવાની છે. એટલે કે અહીંયા શું લખીશ? માઇનસ 30. અહીંયા હું લખું માઇનસ અહીંયા પ્લસ કરીને અહીંયા કૌંસમાં માઇનસ 10 લખું એટલે આપણને પ્લસ માઇનસનો રૂલ્સ ખબર હોવું જોઈએ. અહીંયા બે સરખી નિશાની હોય તો શું થાય? પ્લસ થાય, ને બે વિરુદ્ધ નિશાની હોય તો શું થાય? માઇનસ. અહીંયા બે વિરુદ્ધ નિશાની ભેગી થાય છે એટલે કે વચ્ચે ઓછે શું ડાયરેક્ટલી હું અહીંયા લખી નાખું 30 માઇનસ 10, એટલે કે બે નિશાનીને આપણે શું કરી દેવાની? બે નિશાની હોય ત્યારે એની એક નિશાની બનાવી દેવાની, એટલે વચ્ચે ઓછે અહીંયા મેં ઓછા લખી નાખ્યા. પછી અહીંયા વત્તા અહીંયા માઇનસ 30 ગુણ્યા માઇનસ 10 છેદમાં 100. અહીંયા માઇનસ 30 ને માઇનસ 10 પ્લસ માઇનસ 30 ને માઇનસ 10નો શું કરવાનો છે? અહીંયા ગુણાકાર કરવાનો છે, બરાબર? માઇનસ 30 અને માઇનસ 10નો 300, 30 ગુણ્યા 10 કરીએ એટલે આપણને શું મળે છે? 300 મળે છે. પણ અહીંયા બે નિશાની શું થઈ? ભેગી થઈ, એટલે આ આપણને કેવા મળશે? પ્લસમાં મળશે. એટલે અહીંયા પ્લસ 300 આવશે, માઇનસ આવશે નહીં, કારણ કે બે જ્યારે સરખી નિશાની હોય એટલે કે માઇનસ માઇનસ શું થાય? પ્લસ થાય. પ્લસ પ્લસ શું થાય?
પ્લસ થાય, બરાબર? એટલે કે બે જ્યારે સરખી નિશાની આવે ત્યારે સરવાળો થાય છે, જ્યારે બે વિરુદ્ધ નિશાની આવે ત્યારે બાદબાકી, એટલે કે માઇનસ પ્લસ માઇનસ થાય અને પ્લસ માઇનસ એ શું થાય? માઇનસ. અહીંયા શું થાય છે? બે વિરુદ્ધ નિશાની, અહીંયા પણ બે વિરુદ્ધ નિશાની, ત્યારે શું કરવાની આપણે? બાદબાકી કરવાની. અને અહીંયા બે સરખી નિશાની છે, બે સરખી નિશાની હોય ત્યારે શું કરવાનો? સરવાળો કરવાનો, બરાબર? અહીંયા બે વિરુદ્ધ નિશાની હતી એટલે અહીંયા આપણે બાદબાકીની નિશાની મૂકી. અહીંયા બે સરખી નિશાની હતી એટલે અહીંયા મેં શું શું મૂકી? સરવાળાની નિશાની મૂકી. છેદમાં શું આવશે? શું આવશે? છેદ ઉડાડે એટલે અહીંયા શું બચે છે? 3, એટલે અહીંયા પ્લસ 3 બચે છે, બરાબર? અહીંયા માઇનસ માઇનસ એટલે શું થાય? બે કિંમતનો શું થાય? બે માઇનસ વાળી કિંમતનો શું થાય છે? સરવાળો કરવાનો. માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ 30 પ્લસ માઇનસ 10 એટલે માઇનસ 40 જવાબ આવે, બરાબર? અહીંયા માઇનસ 40 જવાબ આવે છે. That means કે હું કોકની પાસે 30 રૂપિયા માંગતી હતી, એની પાસે પાછા 10 રૂપિયા માંગી લીધા, એટલે સામેવાળી વ્યક્તિ મારી પાસે શું કરશે? હવે 40 રૂપિયા માંગશે. હું કોકની પાસે 30 રૂપિયા ઉછીતા લઉં છું અને પાછા એની પાસેથી 10 રૂપિયા ઉછીતા લઉં, એટલે ટોટલ કેટલા થઈ ગયા? 40 થઈ ગયા. એ લોજિક પ્રમાણે શું થાય? માઇનસ માઇનસની સંખ્યાનો શું કર્યો મેં? સરવાળો કર્યો, એટલે માઇનસ 40 આવ્યા. હવે માઇનસ 40 પ્લસ 3 એટલે કે અહીંયા બે પાછી કેવી નિશાની ભેગી થઈ? સેમ નિશાની ભેગી થઈ, બરાબર? એટલે શું થાય અહીંયા? સોરી, વિરુદ્ધ નિશાની ભેગી થઈ, એટલે વિરુદ્ધ નિશાની ભેગી થાય એટલે શું થાય? બાદબાકી થાય. મોટામાંથી નાના માઇનસ કરવાના, એટલે કે 40માંથી શું કરીશ? 3 માઇનસ કરો એટલે મને કેટલા મળે? 40માંથી 3 માઇનસ કરવાથી મને કેટલા મળે? 37 મળે. મોટામાંથી નાના માઇનસ કરવાના અને જે નિશાની હોય આગળ જે જવાબ મળે એમાં નિશાની કઈ મૂકવાની? મોટાની. મોટામાં 40 છે, 40 કેવા છે? માઇનસ છે, તો 37ની આગળ હું કેવા મૂકી દઈશ? માઇનસ મૂકી દઈશ, બરાબર? પણ અહીંયા આપણને શું કીધું તું? ટકામાં શોધવાનું છે, ટકા માઇનસમાં ન હોય, એટલે આપણે જવાબ શું આવે છે? 37%. એટલે કે જ્યારે આપણને વધારો ઘટાડો, સોરી, વધારો વધારો કરવાનો કીધો છે ત્યારે આપણે પ્લસમાં સંખ્યા લઈને કરીશું અને ઘટાડો ઘટાડો કરવાનું કીધું છે ત્યારે આપણે સંખ્યાને સેમ સૂત્રમાં માઇનસ કરીને ગણી શકીએ છીએ. ત્યાર પછી આપણે એક નવો દાખલો જોઈએ. એક કેમેરાની કિંમતમાં 10% વધારો થયા પછી 20% ઘટાડો થયો તો કેટલા ટકા ફેરફાર થયો? આ દાખલાને પણ આપણે સેમ ફોર્મ્યુલાથી આપણે શું કરીશું? ગણી શકીએ. એટલે x plus y plus x y છેદમાં 100 હોલ કૌંસ કૌંસની બહાર ટકા, કારણ કે આપણને અહીંયા ટકામાં જ ફેરફાર શોધવાનો કીધો છે. અહીંયા એક્સ એટલે 10%, બરાબર? એટલે એક્સ બરાબર શું છે? 10. વાય એટલે શું છે? 20% ઘટાડો. ઘટાડો કીધો છે એટલે આપણે શું કરશું? એ 20 માઇનસમાં લખીશું, બરાબર? પ્લસ એક્સ એટલે 10 અને વાય એટલે માઇનસ 20. માઇનસ 20 શા માટે લખીએ? કારણ કે આપણને અહીંયા ઘટાડો કીધો છે, ઘટાડો દર્શાવવાનો કે અહીંયા આપણે માઇનસ કરવાનો, વધારો અહીંયા એ સંખ્યા પ્લસમાં દર્શાવવાની, છેદમાં 100. અહીંયા હોલ કૌંસ ભૂલવાનો નહીં, બરાબર? ત્યાર પછી અહીંયા આપણે ફરીથી સેમ રૂલ લાગુ પડશે. 10 વત્તે ઓછે ઓછા માઇનસ 20 આવે. પછી આ પ્લસ નિશાની એમ નામ. અહીંયા પણ બે નો શું કરવાનો છે? ગુણાકાર. 10 ગુણ્યા 20 એટલે કેટલા થાય છે? 200 થાય, બરાબર? પણ અહીંયા શું છે? બેની નિશાની, અહીંયા 10ની આગળ કઈ નિશાની નથી તો પ્લસની નિશાની છે. અહીંયા બે નિશાની અલગ અલગ છે, બરાબર? એટલે અહીંયા આગળ પણ શું આવશે? માઇનસની નિશાની આવી. આપણે આગળ કીધું હતું, બે નિશાની અલગ અલગ હોય તો માઇનસની નિશાની આવે અને બે નિશાની સરખી હોય તો પ્લસની નિશાની આવે. અહીંયા બંને નિશાની કેવી છે? અલગ અલગ. અહીંયા પ્લસની છે અને અહીંયા માઇનસની, તો આપણે માઇનસની નિશાની મૂકવાની. બે નિશાની જો સરખી હોય તો પ્લસની નિશાની મૂકવાની. આ રીતે અહીંયા શું છે? બંને નિશાની અલગ અલગ તો માઇનસની નિશાની મૂકવાની, બરાબર? એટલે અહીંયા મેં શું કર્યું છે? અલગ અલગ નિશાની હોવાથી બંનેનો ગુણાકાર કરીને માઇનસની નિશાની મૂકેલી છે. છેદમાં શું આવશે? 100. અહીંયા છેદ ઉડાડી, બરાબર? અહીંયા 10 માઇનસ 20 પ્લસ, અહીંયા છેદ ઉડાડી એટલે શું બચે? ખાલી બે બચે. એટલે અહીંયા શું બચે? માઇનસ બે બચે. એ 10 માઇનસ 20, બરાબર? એટલે શું થાય? આ રીતનું છે. એ 10ની આગળ કશું નથી તો શું છે? પ્લસ તો છે. હવે મોટામાંથી પેલા નાના બાદ કરી દેવાના. મોટામાંથી નાના બાદ કરો એટલે 20માંથી 10 જાય તો કેટલા મળે મને? તો કે 10 મળે. અને નિશાની કોની? મોટાની. મોટા કોણ છે? 20. 20ની આગળ શું છે? માઇનસ. તો અહીંયા આગળ લખીશ માઇનસ. આવું ક્યારે કરવાનું છે? અલગ અલગ નિશાની વાળી સંખ્યાનો સરવાળા બાદ બાકી કરવાના હોય ત્યારે. પછી શું છે? તો કે પ્લસ માઇનસ બે છે. આ સ્ટેપ આપણે રિમૂવ કરવું હોય, એટલે કે અવોઇડ કરવું હોય તો ડાયરેક્ટ આનું પણ આપણે શું કરી દેવાનું છે? આ નિશાની રિમૂવ કરવી છે, એટલે કે બે સરખી નિશાની છે, સોરી, અલગ અલગ નિશાની છે, તો અલગ અલગ નિશાની હોય તો મારે ડાયરેક્ટ શું મૂકવાનું? માઇનસ 10 માઇનસ બે એમ મૂકવાનું, બરાબર? એટલે કે આ નિશાનીનું પણ મેં શું કરી દીધું? અહીંયા મર્જ કરી દીધી, સીધી અહીંયા માઇનસ બે લખી દીધું. માઇનસ બે અને માઇનસ 10. એટલે અહીંયા શું છે? બે સરખી નિશાની. બે સરખી નિશાની હોય ત્યારે શું કરવાનો? સરવાળો. તો 10 પ્લસ બે એટલે શું આવે? 12. બંનેની નિશાની માઇનસમાં છે એટલે આગળ શું આવશે? માઇનસ આવશે. માઇનસમાં ટકાવારી આવી, that means એ ઘટાડો દર્શાવે છે. અહીંયા જો પ્લસમાં ટકાવારી આવી હોત, બરાબર, તો એ વધારો દર્શાવે. અહીંયા આપણે 10 અને 20, બેનો બેનો સરવાળો કરીએ, એટલે કે માઇનસ માઇનસ વાળી સંખ્યા છે એનો આપણે સરવાળો કરીએ એટલે આપણને માઇનસ 12 મળે છે, બરાબર? અહીંયા જો માઇનસ 10 ને પ્લસ બે એ રીતે મળેલું હોત તો આપણે શું કરવાનું છે? માઇનસ માઇનસ પ્લસ, એટલે કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરી દઈએ એટલે આપણને 8 મળે ને માઇનસની એટલે મોટી સંખ્યાની નિશાની લગાવે. અહીંયા બંને માઇનસ વાળી સંખ્યાનો આપણે શું કરીએ છીએ? સરવાળો કરીએ છીએ, એટલે જવાબ પણ માઇનસ જ આવે. જેમ આપણે બંને પ્લસ વાળી સંખ્યાનો સરવાળો કરતા હોય તો જવાબ કેવો આવે? પ્લસમાં આવે. એમ બંને માઇનસ વાળી સંખ્યાનો સરવાળો કરીએ ત્યારે જવાબ પણ શું આવે? માઇનસમાં. અહીંયા જવાબ આપણને માઇનસમાં મળ્યો, that means શું બતાવે છે? ઘટાડો. ઘટાડો એટલે કે આપણને શું બતાવે છે? નુકસાન અથવા ખોટ બતાવે છે. એટલે આપણને ટકામાં ફેરફાર શું થયો છે? તો કે 12% નુકસાન અથવા ખોટ ગયેલી છે. અહીં કેમેરાની કિંમતમાં પહેલા 10% વધારો કરેલો છે, પછી શું કરેલો છે? ઘટાડો કરેલો છે. એટલે આપણને નુકસાન થાય છે કે ખોટ એ જોવાનું હતું. એટલે નુકસાન કે ખોટ કઈ રીતે મળે? તો કે અહીંયા આપણને માઇનસમાં જવાબ મળ્યો એટલે ઘટાડો મળ્યો, બરાબર? ઘટાડો એટલે કે શું મળ્યું? નુકસાન મળ્યું. નુકસાન ટકામાં કેટલું મળ્યું? તો કે 12% મળેલું છે. જવાબમાં જો માઇનસ 12% આવ્યું હોય તો એ લખવાનું નથી. માઇનસની નિશાની છે, મતલબ આપણને જવાબ માઇનસમાં મળેલો છે, that means એ ઘટાડો દર્શાવે છે. ટકા હંમેશા પ્લસમાં દર્શાવે, એટલે 12% જવાબ આવે. આના ઉપરથી આપણને શું થાય છે કે અહીંયા જો પ્લસની નિશાની હોય તો ખબર પડે કે આ શું હશે, પ્લસમાં જવાબ આવે છે તો એ શું હશે? આપણને નફો થયેલો હશે, બરાબર? ટકામાં નફો થયેલો છે. પણ અહીંયા જો માઇનસની નિશાની દર્શાવેલી છે તો ટકામાં શું દર્શાવે છે? ઘટાડો, એટલે કે ત્યાં ટકામાં ખોટ આપણને મળે છે. મિત્રો, તમને અમારો આ વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ટકાવારીના બીજા આવા જ દાખલા માટે જોડાયેલા રહો અમારી ચેનલ Education Dev સાથે. Thank you.